કેનેડિયન સિંગર જસ્ટિન બીબર પિતા બનવા જઈ રહ્યો છે. સિંગરે પત્ની હેલીના બેબી બમ્પ સાથેના ફોટો શેર કરીને ગર્ભાવસ્થાની જાહેરાત કરી છે. લગ્નના 6 વર્ષ બાદ આ કપલ પોતાના પહેલા બાળકનું સ્વાગત કરવા જઈ રહ્યું છે. બંને આ ક્ષણ માટે ખૂબ જ ઉત્સાહિત પણ છે. જસ્ટિને તેના ઇન્સ્ટાગ્રામ હેન્ડલ પર એક વિડીયો અને કેટલીક તસવીરો શેર કરી છે. શેર કરેલી તસવીરોમાં તેની પત્ની હેલીનો બેબી બમ્પ સ્પષ્ટ દેખાઈ રહ્યો છે. આ વિડીયો અને તસવીરો સાથે તેણે આ ખુશખબર ફેન્સ સાથે શેર કરી છે. મહત્વનું છે કે નાનું મહેમાન દુનિયામાં ક્યારે આવશે તે અંગે કપલે કોઈ માહિતી આપી ન હતી. જો કે ટીએમઝેડ રિપોર્ટ્સ અનુસાર હેલી પ્રેગ્નન્સીના છેલ્લા દિવસોમાં છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.